નમસ્કાર, મારું નામ રજત કપૂર છે અને આપ સૌને જય સિયારામ. હું હાલમાં કેનેડામાં હેમિલ્ટન સિટીમાં નિવાસ કરું છું અને કાલે અમે લોકો એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું હતું, જે એક રામ રથયાત્રા હતી. કેનેડાની પહેલી પ્રથમ રામ રથયાત્રા હતી. આટલો મોટો હિસ્ટોરિક ઇવેન્ટ જે થઈ રહ્યો છે એના માટે તો કાલે ઓછામાં ઓછી નહીં નહીં તો બી 110 ગાડીઓ અમે લોકોએ રજીસ્ટર કરીને અને એના સાથે એક ભગવા ધ્વજ સાથે અમે લોકોએ રામ રથયાત્રા કાઢી હતી, જેમાં પ્રભુ શ્રી રામ અને એમના આખા રામ દરબારની પાલકી પણ હતી. એ વાતાવરણને હું તમને નથી કહી શકતો કેવો વાતાવરણ હતો, કેમ કે બહુ જ મેસ્મરાઇઝિંગ હતું બધું, બહુ જ ઇમોશનલ વાતાવરણ હતું, કેમ કે -26ના તાપમાનની વચ્ચે બધા જ શ્રદ્ધાળુઓ, બધા જ રામ પ્રેમીઓએ જે ધૂન લગાવી છે રામજીની, જે નૃત્ય કર્યું છે રામજી આગળ. અને આ રથયાત્રા ઓછામાં ઓછી ના તો 60 કિલોમીટરનો આખો આનો રૂટ હતો, જે -26માં બધા જ શ્રદ્ધાળુઓએ પૂરી કરી છે. તો એના માટે બધા જ રામ ભક્તોને મારું વિનમ્ર દંડવત સાધુવાદ છે અને આપ સૌને જય સિયારામ. આપ સૌને આ પર્વની ખૂબ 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 શુભેચ્છાઓ. ધન્યવાદ.